Ahmedabad Airport પર રનવેને સમાંતર ટેક્સીવે તૈયાર કરવામાં આવ્યો છે. ટેક્સીવે તૈયાર થઈ ચૂક્યો છે, જેને કારણે ફ્લાઇટની અવરજવરમાં 25% સુધીનો વધારો થશે. જોકે અત્યાર સુધી રનવેને ટેક્સીવે તરીકે ઉપયોગ કરતા, જેથી ફ્લાઇટ માટે રાહ જોવી પડતી. અમદાવાદ સરદાર વલ્લભભાઈ પટેલ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પર આજથી રનવેને સમાંતર ટેક્સીવે પણ તૈયાર કરાયો છે. 1000 મીટર લાંબો આ ટેક્સીવે જે તૈયાર કરવામાં આવ્યો છે, તેને લઈ ફ્લાઇટ સંચાલન વધુ ઝડપી બનશે. આ નવા ટેક્સીવેની કુલ લંબાઈ 2500 મીટર થઈ ગઈ છે. રનવેની લંબાઈ 3505 મીટરની છે, જેથી ઝડપી સંચાલન અને ફ્લાઇટને ઓછી રાહ જોવી પડશે. હાલમાં અમદાવાદ એરપોર્ટ પર દૈનિક 280 ફ્લાઇટનું મુવમેન્ટ અને 36,000થી વધારે દૈનિક મુસાફરની આવન જાવન રહે છે. ટેક્સીવે વધુ મોટો થવાથી ફ્લાઇટનું શેડ્યુલ અને કનેક્ટિવિટીમાં પણ સુધારો થશે.
એર ટ્રાવેલમાં મુસાફરી કરતા મુસાફરો માટે એક સારા સમાચાર છે, કારણ કે અમદાવાદ એરપોર્ટ પર એક સૌથી મોટો જે ઓપરેશનલ જે સુધારો છે તે કરવામાં આવી રહ્યો છે. અમદાવાદ એરપોર્ટ પર રનવેને સમાંતર એક આ ટેક્સી વે છે જે તૈયાર કરવામાં આવ્યો છે, એટલે કે ફ્લાઇટોની અવરજવરમાં 25%માં વધારો જોવા મળશે. જોકે અત્યાર સુધી રનવેનો જે ટેક્સી વે તરીકે ઉપયોગ થતો હતો, જેના કારણે ફ્લાઇટોને થોડી રાહ જોવી પડતી હતી અને ઈંધણનો વ્યય થતો હતો, પરંતુ હવે આજે ટેક્સીવેનો જે વધારો કરવામાં આવ્યો છે તેના કારણે 1000 મીટર જે લંબાઈ વધારવામાં આવી છે, એટલે કે રનવેને સમાંતર એક નવો કોડ સી જે ટેક્સીવે કાર્યરત કરવામાં આવ્યો છે અને આ અપગ્રેડેશનના કારણે જે એરપોર્ટની જે કાર્યક્ષમતામાં વધારો થયો છે. જો કે હાલમાં અમદાવાદ એરપોર્ટમાં રોજની 280 જેટલી ફ્લાઇટોનું મુવમેન્ટ જોવા મળતું હોય છે, જેમાં 36,500 જેટલા મુસાફરોની અવરજવર જોવા મળે છે. પરંતુ આ ટેક્સી વે જે મોટો થવાથી ફ્લાઇટનું શિડ્યુલ અને કનેક્ટિવિટીમાં પણ સુધારો થવાનો છે. જોકે આ પહેલાં વર્ષ 2024માં પણ 1500 મીટરના આ ટેક્સીવેનો જે 395 મીટરનો જે વધુ ટેક્સીવે તૈયાર કરવામાં આવ્યો હતો. જોકે પીક અવર્સમાં ફ્લાઇટોનું જે સંચાલન છે તે વધશે, એટલે કે સવારના 6થી 9 અને સાંજના 6થી 9 એરપોર્ટ પર પીક અવર્સ હોય છે. આ સમયગાળામાં જે પેસેન્જરોને ફ્લાઇટોનું જે મુવમેન્ટ સૌથી વધુ જોવા મળતું હોય છે અને નવો જે ટેક્સીવે તૈયાર થયો છે, જે આગામી પીક અવર્સમાં પણ આ ફ્લાઇટોનું જે સંચાલન વધતા પેસેન્જરોમાં સીધો ફાયદો થશે, એટલે કે પેસેન્જરોને સમયની બચત થશે અને સાથે જ જે ઈંધણની જે બચત છે તે આ નવા ટેક્સીવેથી થવાની છે. કેમેરામેન પ્રદીપસિંહ સાથે રાજલ બારોટ, ABP Asmita, Ahmedabad.